જય હિન્દ દોસ્તો. આપણે પ્રાચીન પરોઢિયા ગામની માલિપા છીએ દોસ્તો. મેં તમને હમણાં જ કીધું કે ભાઈ આ અતિ પ્રાચીન એવી જગ્યા જ્યાં જે તે સમયે ઘણી બધી વસ્તી રહેતી હતી, ઘણા બધા લોકો રહેતા હતા. દોસ્તો, આ જગ્યાએ આપ જોઈ શકો છો કે પાળિયાઓ છે, દેવદેવી સ્થાનકો છે. ત્યારે આપણે અત્યારે આ પરોઢિયા ગામમાં, આ પ્રાચીન પરોઢિયા ગામમાં આવી ગયા છીએ ગાત્રાળ માતાના દર્શન કરવા. પરંતુ ગાત્રાળ માતાના દર્શન કરીએ એના પહેલાં આપ જોઈ શકો છો અહીંયા સુરવીરોના પાળિયાઓ અડીખમ ઊભા છે. વાહ ભાઈ વાહ. અહીંયા યજ્ઞનારાયણ અને અહીંયા લખ્યું છે મેવાડાના કુળદેવી જય શ્રી ગાત્રાળમાં. દોસ્તો, એવી એમ કહેવાય કે રમણીય જગ્યા છે. અહીંયા આપણે આવીએ તો એવો ટાઢો બોળ પવન આવતો હોય ભાઈ. અહીંયા બેસવું હોય તો બેસી શકો, સૂવું હોય તો સૂઈ શકો. હા, તમે પૂરા પરિવાર સાથે આ જગ્યાએ આવ્યા હો ભાઈ વનભોજન કરવા, તો એનો પણ એક લહાવો નોખો છે. આપ જોઈ શકો છો દોસ્તો. વિશેષપણે તમને એમ કહું કે આ જગ્યાએ પણ અનેક નાના મોટા આયોજનો થતા હોય છે. હા, એકવાર તો ભવ્યાતિ ભવ્ય સમૂહ લગ્નનું પણ અહીંયા આયોજન થયેલું. વાહ ભાઈ વાહ. અને હવે આપણે ગાત્રાળ માતાના દર્શન કરી લઈએ. હે મા ગાત્રાળ, વાહ ભાઈ વાહ, જય હો ગાત્રાળમાં. દોસ્તો, દૂર દૂરથી લોકો અહીં દર્શન કરવાને માટે આવે, પોતાની ભાવ અને શ્રદ્ધા અર્પણ કરવા માટે આવે. એને ગાત્રાળ માતા આ જગ્યાએ બિરાજમાન છે, આપ જોઈ શકો છો, દર્શન કરી શકો છો. ત્યારબાદ આપણે આગળ આવીએ. અહીંયા પણ આ સ્થાનક જોઈ શકો છો, આપ દર્શન કરી શકો છો. જય હો. અને સામે દોસ્તો હાઈવે પસાર થઈ રહ્યો છે, પરંતુ આ જગ્યાએ એવી એમ કહેવાય કે આપણને બેસવાની મજા આવે. હા, આજુબાજુ આભને આંબતા વૃક્ષો, અહીંયા પક્ષીઓનો કલબલાટ, અહીંયા આ દેવસ્થાનક. વાહ ભાઈ વાહ. પ્રાચીન પરોઢિયા. જો કે સવાર સવારમાં હું તમને આ બધા દર્શન કરાવવા માટે નીકળી પડ્યો છું. ખરેખર ટાઢો પોર છે, એનો આનંદ છે દોસ્તો. માં ગાત્રાળમાં આ જગ્યાએ હાજરા હજુર છે ભાઈ. જોકે હું તો અવારનવાર આ જગ્યાએ આવું છું ભાઈ. મને જો ગમતી જગ્યાઓ હોય જ્યાં આપણા ચિત્તને શાંતિ મળે, હા, એવી જગ્યાઓમાંની આ એક છે. મને ખૂબ ગમતીલી જગ્યા છે, હું અવારનવાર અહીંયા આવું છું. જય હો ગાત્રાળમાં.